નમસ્કાર જસદણ, at this time media platform પર આપનું સ્વાગત છે. અરે જલ્દી કરો, પ્રીમિયમ નર્સરીમાં સારા સારા ફૂલ છોડ, શોપીસ અને ઘણી બધી વેરાયટીના રોપ આવી ગયા છે. શોપીસ માટે બેસ્ટ વસ્તુ કહેવાય તે છે ક્રિસમસ ટ્રી, જે તમને અહીં મળી જવાનું છે. આ છે ચાઇનીઝ એક્ઝોરા, જે તમને ઘણા બધા કલરમાં મળવાનું છે. આ કોઈ સાદા ગુલાબ નથી, આ છે બટન ગુલાબ, જેને ચાઇનીઝ ગુલાબ પણ કહેવાય છે. આ છે ઇફોરબિયા. ચાઇનીઝ ટગરી પણ તમને અહીં મળી જવાની છે. આ છે શોપીસ માટેની બેસ્ટ વસ્તુ, એટલે કે સાયપ્રસ. આ છે એડેનિયમ. શોપીસ માટેનો સારો એવો છોડ કોંગ ઓફ ઇન્ડિયા, જે ઇન્ડોર પ્લાન્ટ છે. ઘરના કે ઓફિસના શોપીસ માટે તમને bottle palm, foxtail palm, areca palm, ficus palm જેવા અલગ અલગ શોપીસ મળવાના છે. આંબામાં તો તમને ઘણા બધા પ્રકાર મળવાના છે, જેમ કે મિયાઝાકી આંબા, કેસ્ટ્રોરી આંબા, આમ્રપાલી આંબા, રાજાપુરી આંબા, તોતાપુરી આંબા, બારમાસી આંબા, બોટલી આંબા, મલ્લિકા આંબા, સોમપરી આંબા. આટલા જ નહીં, આનાથી પણ વધારે આંબાના પ્રકાર મળવાના છે. આ જે તમને નવું દેખાય છે તે છે ક્રોટન ઇન્ડોર પ્લાન્ટ. આ છે મોરપંખ, જે વિદ્યા કહેવાય છે, એ પણ તમને અહીં મળી જવાની છે. આટલું જ નહીં, અહીં તમને વરિયાળી, કીવી, લસણની વેલ, અગરવુડ, આસોપાલવ, પેશન ફ્રૂટ, નાશપતિ કલમ, તજ, રેડ જાપાનીઝ જામફળ અને તમાલપત્ર પણ મળશે. અને આવકાડો, જામફળ, બદામ, તાઇવાન પિંક જામફળ, લાલ જાંબુ કલમ, લવિંગ કલમ, આલુ બુખરાની કલમ જેવી તમને કલમો મળી જવાની છે. તો આજે જ પધારો, પછી આવા રોપા મળશે નહીં હો ભાઈ. તો એડ્રેસ ભૂલાય નહીં હો ભાઈ, જસદણ બાયપાસ રોડ, ગાયત્રી માર્બલથી આગળ, જસદણ, જે રોડ કાંઠે જ આવેલું છે.